વેડ વરિયાવ વચ્ચે નવનિર્મિત બ્રિજની આસપાસના રસ્તા પર માટીના ઢગ અને નડતરરૂપ બાંધકામનું દબાણ હોય તેવું જાણવા મળ્યું હતું. આ ઘટનાને લઈને કતારગામ ઝોન દ્વારા કડક કાર્યવાહી શરૂ કરાઈ હતી. કતારગામના અધિકારીઓ દ્વારા નક્કી કરેલા સ્થાન પર ધીરે ધીરે ડિમોલિશનની કામગીરી સવારથી જ શરૂ કરાઈ છે અને બ્રિજની આસપાસ દબાણો જે જેસીબી મશીનથી દબાણો દૂર કરવામાં આવ્યા છે. વેડ વરિયાવ બ્રિજ હાલ તૈયાર કરવામાં આવ્યો છે, જોકે તેની આસપાસ દબાણ દેખાતા કોર્પોરેશન દ્વારા ડિમોલિશન માટે નિર્ણય કરાયો હતો. સવારે જ્યારે અધિકારીઓની ટીમ ત્યાં પહોંચી ત્યારે બ્રિજની સાઈડ ઉપર ખેતરનું થોડું દબાણ જોવા મળ્યું હતું અને રસ્તાની બાજુમાં જ માટીના ઢગ જોવા મળ્યા હતા. કેટલાક નડતરૂપ બાંધકામ પણ દૂર કરવાનું શરૂ કરાયું હતું. જે જગ્યા ઉપર લાઇન દોરી કરવામાં આવી છે ત્યાં આજે સાંજ સુધીમાં મિલકતોને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે. અંગે કતારગામ ઝોન અધિકારીએ જણાવ્યું હતું કે થોડા દિવસો પહેલા વેડ વરિયાવ બ્રિજને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, પરંતુ બ્રિજના છત્રીસ મીટરના ટીપી રોડમાં કેટલીક મિલકતો લાઇન દોરીમાં આવતા ત્રણ મીટર જેટલી લાઇન દોરીમાં આવતી જગ્યાનો કબજાને લઈને કતારગામ ઝોન દ્વારા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બ્રિજની પૂર્વ તરફની જગ્યામાં ફાઇનલ ટીપી સ્કીમ મંજૂર થઈ ગઈ છે, ત્યારે ટીપી લાઇન દોરીમાં ત્રણ મીટર જેટલી જગ્યાનો કબજો મેળવવામાં આવી રહ્યો છે. બ્રિજના પશ્ચિમ છેડે અલગ ટીપી છે, તે પશ્ચિમ તરફની ટીપો સ્કીમ હજી ફાઇનલ નથી થતા તેનો કબજો આગામી દિવસોમાં ફાઇનલ ટીપી સ્કીમ મંજૂર થયા બાદ લેવામાં આવશે. હાલમાં ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે, જો કે કોઈ અનિચ્છનીય ઘટના નથી. સ્થાનિક ખેડૂતો કબજા મામલે અધિકારીઓને સહકાર આપી રહ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.